પ્લાયવુડની આડમાં વડોદરા થઈને ગાંધીધામ ડિલિવરી કરવા જતો દારૂનો મોટો જથ્થો ભરેલ ટ્રક જિલ્લા એલસીબીએ ઝડપી પાડી એક શખ્સની ધરપકડ કરી હતી, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એક ટ્રકમાં દારૂનો જથ્થો ભરીને સુરત, ભરૂચ, વડોદરા હાઈવે પર થઈને અમદાવાદ તરફ જઈ રહ્યો છે તેવી માહિતીના આધારે એલસીબીના સ્ટાફ દ્વારા આજોડ ગામની સીમમાં એક્સપ્રેસવેના ટોલનાકા ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની ટ્રક આવતા તેને રોકવાનો પ્રયત્ન કરતા ચાલક તથા અન્યને શંકા જતા તેમણે ટ્રકને દૂર ઊભી કરીને તેમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તેમની પાછળ એલસીબી ટીમે દોડી એકને દબોચી લીધો હતો, જ્યારે અન્ય ભાગી જવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઝડપેલા શખ્સનું નામ પૂછતા દેવીલાલ ટીલામરામજી પટેલ હોવાનું અને તે ડ્રાઈવર હોવાનું જણાવ્યું હતું અને ભાગી જનાર લાલસિંહ દેવડા રાજપૂત હોવાનું જણાવ્યું હતું. ટ્રકમાં મૂકેલા માલ અંગે પૂછતા તેને પ્લાયવુડ હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટ્રકમાં તપાસ કરતા પ્રથમ પ્લાયવુડ નજરે પડ્યું હતું. તેને હટાવીને જોતા દારૂનો જંગી જથ્થો મળ્યો હતો. દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા તે અંગે ડ્રાઈવરને પૂછતા તેણે જણાવ્યું હતું કે લાલસિંહે એક મોબાઈલ નંબર આપ્યો હતો, તેનો સંપર્ક કરતા તેને ધુલિયા ખાતે પહોંચીને ફોન કરવા જણાવ્યું હતું. ત્યાં પહોંચીને સંપર્ક કરતા તેઓને ઔરંગાબાદ બાયપાસ પાસે ટ્રક આપી હતી. તેની સાથે પ્લાયવુડની બિલ અને બિલ્ટી છે. ટ્રક લઈને ગાંધીધામ જવાનું જણાવ્યું હતું, જેથી તેઓ ધુલિયાથી નીકળીને સારકીઘાટ, નવાપુર, સોનગઢ, વ્યારા, સુરત, ભરૂચ, વડોદરા થઈને આવ્યા હતા. રસ્તામાં તેમના વોટ્સએપ ફોન કરીને શખ્સ લોકેશન પૂછતો હતો અને માર્ગદર્શન આપતો હતો. પોલીસે રૂપિયા 57.75 લાખનો દારૂ, ફોન, પ્લાયવુડ, ટ્રક સહિત કુલ રૂપિયા 74.12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને દેવીલાલ ટીલારામજી પટેલ, લાલસિંહ રાજપૂત અને બે અજાણ્યા શખ્સો સામે મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી છે. આ મામલે દેવીલાલ સિવાયના તમામને વોન્ટેડ જાહેર કર્યા છે.